નમસ્કાર દોસ્તો, આજે આપણે જાણીશું ખંભાતના અખાતની ભૌગોલિક બાબતો વિશે. ખંભાતનો અખાત તળ ગુજરાત અને સૌરાષ્ટ્રના દ્વીપકલ્પ વચ્ચે આવેલો અરબી સમુદ્રનો ફાટો છે. આ અખાત ઉપર મધ્યયુગનું પ્રખ્યાત બંદર ખંભાત આવેલું હોવાથી તેને આ નામ મળ્યું છે. તે મુંબઈ અને દીવ ટાપુની ઉત્તરે ગુજરાત રાજ્યની સમુદ્રી સરહદે આવેલું છે. તેની ઉત્તર ભાગમાં પહોળાઈ 20 કિલોમીટર અને દક્ષિણ ભાગમાં પહોળાઈ 50 કિલોમીટર છે. તેની લંબાઈ લગભગ 200 કિલોમીટર છે. તે કાઠિયાવાડ દ્વીપકલ્પને ગુજરાતના દક્ષિણ પૂર્વ ભાગથી વિભાજિત કરે છે. તળ ગુજરાતની સાબરમતી, મહી, ઢાઢર, તાપી અને નર્મદા વગેરે ખંભાતના અખાતમાં મળે છે. સૌરાષ્ટ્ર તરફથી શેત્રુંજી, સુખભાદર, ઉતાવળી, ભોગાવો, કાળુભાર, ઘેલો, માળેશ્રી વગેરે નદીઓ અખાતને મળે છે. નર્મદા, તાપી, મહી અને સાબરમતી વગેરે જેવી નદીઓ અખાતમાં નદીમુખ બનાવે છે. અખાતની પશ્ચિમે એશિયાટિક સિંહો ગીર ફોરેસ્ટ નેશનલ પાર્ક અને તેની આસપાસ કાઠિયાવાડ અથવા સૌરાષ્ટ્રના ક્ષેત્રમાં વસે છે. અખાતની પૂર્વમાં ડાંગનું જંગલ અને શૂલપાણેશ્વર વન્યજીવ અભયારણ્ય છે, જ્યારે ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની સરહદો મળે છે. ખંભાતના અખાત ઉપર ભૂતકાળમાં ખંભાત, કાવી, ધોલેરા, વલભીપુર જેવા બંદરો હતા. હાલમાં દહેજ, ભરૂચ, હજીરા, સુરત, ઘોઘા અને ભાવનગરના બંદરો આવેલા છે. ખંભાતના અખાતમાં અલિયાબેટ, પીરમ તથા રોણિયો વગેરે બેટ આવેલા છે. Thank you so much. જય હિન્દ, જય ભારત.